મારી જીવન ગાથાની અથવા મારી સંઘર્ષ ગાથાની વાત કરું, અમરેલી જિલ્લાનું એક નાનકડું ગામ. મારા મમ્મી પપ્પા બંને ખેતી સાથે સંકળાયેલા. હું પણ નાનો હતો ત્યારે ખેતી કરતો. મારું ગ્રેજ્યુએશન મેં સિવિલ એન્જિનિયરિંગ પૂરું કરેલું 2017માં અને ત્યારબાદ 2016થી જ મેં મારી તૈયારીને બધું ચાલુ કરેલું. આ અભ્યાસ કરતા કરતા જ મેં વિચાર્યું કે હું upscની તૈયારી કરું. 2016થી જ મેં થોડું ઘણું ભણાવવાનું ચાલુ કરી દીધું, કારણ કે મારી તૈયારી તો 2015થી હતી. તો 2017થી પેલી જ મેન્સ મેં આપી દીધી. હવે એમાં પાસ ના થયો ત્યારે થોડીક આમ ઈચ્છા હતી કે હું ડાયરેક્ટ dc બની જાઉં, ડાયરેક્ટ સેક્શન ઓફિસર બની જાઉં, પણ ના થયું ભેગું. ઇંગ્લિશમાં બહુ ઓછા માર્ક્સ આવ્યા. 150માંથી મિત્રો ખાલી 47 માર્ક્સ આવ્યા. ત્યારે મને ખબર પડી કે હું ક્યાં છું, કારણ કે હું ગુજરાતી માધ્યમમાં ભણતો, એટલું બધું ઇંગ્લિશ સારું નહીં, હું ફેલ થયો. એમાં નાસી પાસ થઈ ગયો તો અત્યારે હું પાસ ના થયો. પાસ તો છેક 2021માં થયો, પણ આખી મારી જર્ની જો, 2017માં ફેલ થયો, મેન્સ લખી, પાસ ના થયો, માર્ક્સ ઘટ્યા. પછી ડીવાયએસઓની મેન્સ લખી, એમાંય ફેલ થયો. એમાં રીઝન હતું ઇંગ્લિશ ગુજરાતી. એટલે જો બીજું ફેલિયર આવ્યું. પીઆઈમાં પીટી પાસ થયો પણ રનિંગ ના થયું, એટલે ફેલ થયો. એ જ સમયમાં હું ભણાવતો, લેક્ચર બી લેતો, મારા કેટલાય વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા હતા, હું નહોતો થતો. પછી પાછી એક exam આવી મિત્રો, એ exam હતી પાછી એસટીઆઈની, એમાં એક માર્ક્સે રહી ગયો. પછી પાછી ડીવાયએસઓની exam આવી, એમાં પાછો રહી ગયો. એ પહેલા મેં ક્લાસ 1-2 નો એક ઇન્ટરવ્યુ આપ્યું, એમાં 10 માર્ક્સે રહી ગયો. 2019માં જુલાઈ મહિનામાં મારું ઇન્ટરવ્યુ પૂરું થયા પછી દિવસે મેં પાછા 8 કલાકના લેક્ચર લીધા. પણ આ exam માં અથવા આ જર્નીમાં તમારે એક બાબત ખ્યાલ રાખવાની છે, તમારી કન્સિસ્ટન્સી, તમારી સતતતા. મિત્રો, ડીવાયએસઓમાં પાછો ફેલ થયો. પછી છે કે એક exam આવી એસટીઆઈની. એ પહેલા હું તમને કહું, સપ્ટેમ્બર 2021માં મારું 1-2 રિઝલ્ટ આવ્યું. ઇન્ટરવ્યુમાં 60 માર્ક્સ, એની પહેલાના ઇન્ટરવ્યુમાં 50 માર્ક્સ, પણ ફરી વખત લોચા થયા ઇંગ્લિશ અને ગુજરાતીમાં નિબંધમાં. હવે નિબંધમાં ત્યારે કેવું થયું, હું પાસ થઈ જાત, મારે 10 જ માર્ક્સ ફાઇનલ સિલેક્શનમાં ઘટ્યા. પણ જો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, હું પેપર લખતો હતો, નિબંધનું પેપર લખતો હતો, પેલું પેજ લખ્યું, બીજું પેજ લખ્યું, તો શું થયું ખબર છે? ઘણી વખત આપણે બીજું અને ચોથું પેજ ચોંટી જાય, તો મારે આમ પેજ ફરી ગયા અને આખો નિબંધ મારો ફેલ ગયો. અને એ નિબંધમાં મને 5 માર્ક્સ આપ્યા છે. જો મને 16 માર્ક્સ આપ્યા હોત તો ત્યારે હું બની ગયો હોત, પણ ના થયું. જો એક વસ્તુ ખાસ યાદ રાખજો, જે લોકો એવું વાત કરતા હોય સંઘર્ષથી પાસ થવાય, મહેનતથી પાસ થવાય, પુરુષાર્થ અને પ્રાર્થના આ બંને સાથે હોય ને ત્યારે સફળતા મળે છે. હવે હું તમને આગળની વાત કરું, સપ્ટેમ્બર 2021 પછી ઓક્ટોબર મહિનો જાય, નવેમ્બર મહિનો જાય, દિવાળી આવી. દિવાળી પછી બધા રાહ જોતા હતા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના રિઝલ્ટ. મેં એક વિડીયો મૂક્યો હતો, તો એ વિડીયોમાં એક મિત્રએ કોમેન્ટ કરી કે આ પાર્થ સાહેબ જે છે ને એ ખાલી ખોટી ફાંકા ફોજદારી કરે છે, ખાલી એમનું ભણાવે છે, પણ એ એકેય પરીક્ષામાં પાસ થતા નથી. હવે આવી કોમેન્ટ કરી, મને દુઃખ લાગ્યું. એના પછીના 4 દિવસ પછી 11 નવેમ્બર અથવા 12 નવેમ્બર સાંજે 6 કે 7 વાગે રિઝલ્ટ આવ્યું સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરનું. જે માણસ એક એક માર્ક્સે, બબે માર્ક્સે, ત્રણ ત્રણ માર્ક્સે રહી જતો હતો, એનું નસીબ આજ ચમક્યું. ખાલી નસીબ નહોતું, કારણ કે એક બહુ સારી કહેવત છે ગુજરાતીમાં, પુરુષાર્થ વગર પ્રારબ્ધ પાંગળું છે, અપંગ છે. પુરુષાર્થ તો જોઈએ મિત્રો, પુરુષાર્થ આગળનો હતો, ઘણા વર્ષોનો હતો, એ તપ ફળ્યું. અને મિત્રો ત્યારબાદ પરિણામ આવ્યું અને એ પરિણામ મેં તો જોયું, આગળ લિસ્ટ જોયું અને ડાયરેક્ટલી નામ કેટલામું હતું, 200 માર્ક્સે મેરિટ અટક્યું હતું અને એમાં મારે જે માર્ક્સ હતા એ 217 હતા, પાંચમો રેન્ક હતો. આ એક મારું એચિવમેન્ટ છે. અને એની પછી હું ડીવાયએસઓની exam પાસ થયો, કોઈ તૈયારી નહીં, કારણ કે મેં તૈયારી પછી મૂકી દીધી ડીવાયએસઓ. મેં કીધું હવે કરવી નથી, હવે છોકરા ભણાવવા છે અને મને ભણાવવો એ મારો શોખ છે. તો મિત્રો આ આખી આખી મેં મારી જર્નીની વાત કરી. સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવું છું મિત્રો.